તો રાજ્યમાં ફરી વખત વાવાઝોડાને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ તો કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે મિત્રો. તો સંપૂર્ણ માહિતી જોઈશું ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી શકે છે, તેમજ પવનની ગતિ અને વીજળીના કડાકા ભડાકા અને અન્ય સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ જોવાની છે આ વિડીયોની અંદર. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદની રોજે રોજની માહિતી તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે ખાસ કરીને છવ્વીસ તારીખથી લઈ અને અઠ્યાવીસ તારીખ સુધી રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં કમોસમી માવઠારૂપી વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં હળવો અને કેટલાક વિસ્તારોમાં મધ્યમ અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સત્યાવીસ તારીખ એટલે કે આવતીકાલ ખાસ કરીને જૂનાગઢ, ઉના, ભાવનગર તેમજ થાન સહિતના જે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાજકોટ, ગોંડલ, જસદણ, જૂનાગઢ, અમરેલી સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદ પડી શકે છે માવઠારૂપી. મધ્ય ગુજરાતની વાત કરીએ મિત્રો તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ધોળકા, નડિયાદ તેમજ ગોધરા, લુણાવાડા, દાહોદ, વિરમગામ સહિતના વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીએ તો વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી આ બધા વિસ્તારોમાં આવતીકાલે સત્યાવીસ તારીખ સુરત તેમજ નવાપુરમાં પણ વરસાદ પડી શકે છે હળવો. તો વાત કરીએ મિત્રો હવે આપણે ઉત્તર ગુજરાત તરફ, તો ઉત્તર ગુજરાતમાં પણ કેટલાક પાલનપુર, થરાદ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, સલંબર આ બધા આબુ રોડ સહિતના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક મધ્યમ વરસાદની સંભાવના છે. મહેસાણા અને હિંમતનગરની આજુબાજુના વિસ્તારોમાં થોડો એવો વધારે એટલે કે ભારે વરસાદ પણ પડી શકે છે. વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લાની તો ગાંધીધામની આજુબાજુના વિસ્તારો, રાપર, અડરેસરમાં પણ વરસાદ પડી શકે છે હળવો. આમ દરિયાકાંઠાના વિસ્તારો વિશે વાત કરીએ આપણે પવનની ગતિની, તો સૌરાષ્ટ્રમાં કેટલાક દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં પવનની ગતિ જે અત્યારે નોર્મલ છે એની કરતાં વધારો થઈ શકે છે અને મોજા પણ ઉછળી શકે છે. ખાસ કરીને તમામે થોડીક તકેદારી રાખવી જોઈએ. તેમજ વાત કરીએ મિત્રો હવે વરસાદની, તો વરસાદ છે ને અઠ્યાવીસ તારીખ સુધી રાજ્યમાં પડી શકે છે. અઠ્યાવીસ તારીખ સુધી રાજ્યમાં વધારે વરસાદ પણ પડી શકે છે. અઠ્યાવીસ તારીખ પછી આ માવઠારૂપી વરસાદ અત્યારે શરૂ થયો છે આજે આજથી લઈને, અને તો એમાં ઘટાડો અઠ્યાવીસ તારીખ પછી થઈ શકે છે. મિત્રો સિસ્ટમની વાત કરીએ તો સિસ્ટમ અરબી સમુદ્ર બંગાળની ખાડીમાં હળવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે, એના ભાગરૂપે પણ વરસાદની ગતિમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે ત્રણ દિવસ માટે. ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ તારીખમાં પણ કેટલાક સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની ગતિ બતાવે છે મિત્રો. ભાવનગર, અલંગ, બોટાદ સહિતના જે વિસ્તારો છે એમાં વરસાદ પડી શકે છે સારો એવો ઓગણત્રીસ તારીખના રોજ. ત્રીસ તારીખના રોજ વાત કરીએ તો એમાં પણ હાવ હળવો વરસાદ પડી જશે. એકત્રીસ તારીખની વાત કરીએ તો એમાં પણ હાવ હળવો વરસાદ. એક તારીખની વાત કરીએ તો એમાં પણ હળવો વરસાદ અને બે તારીખે મિત્રો હાવ એટલે હાવ હળવો વરસાદ પડી જશે. અને ત્રણ તારીખની વાત કરીએ તો ત્રણ તારીખે મિત્રો વરસાદમાં હાવ એટલે હાવ ઘટાડો જોવા મળશે. તો હજુ મિત્રો પહેલી તારીખ સુધી રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં માવઠારૂપી વરસાદ પડી શકે છે અને ત્રણ દિવસ માટે તો વરસાદમાં થોડો ઘણો વધારો પણ થઈ શકે છે. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, આમ જોઈએ તો ઓગણત્રીસ તારીખ સુધી પણ કહી શકાય વરસાદમાં વધારો. તો મિત્રો આ વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો અને તમામ તમારો કોમેન્ટમાં પ્રતિભાવ અવશ્ય જણાવી દેજો, જેથી કરીને અમને વિડીયોની જે અવનવી તમારા સમક્ષ માહિતી મેકવી હોય તો કેવી માહિતી મેકવી તેના વિશે અમને પ્રતિસાદ મળે. તમે જોઈ શકો છો તે પ્રમાણે બધું.